આજે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર આવવાનું થયું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડા ખાતે આવ્યા છે, ત્યારે આજે આ શહેરમાં આવીને જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, સાથે સાથે એટલો સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાંસદ શ્રી જશુભાઈ હોય કે જિલ્લા પંચાયતના અધ્યક્ષાબેન મલકાબેન હોય, અમારા ધારાસભ્યશ્રી હોય, આજે આ જનજાતિ ગૌરવ દિવસ અને જનજાતિ ગૌરવ વર્ષ નિમિત્તે પણ વિભિન્ન યોજનાઓનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ગુજરાતમાં જે આદિવાસી ભાઈ બહેનો છે એમના માટે થઈને પણ અલગ અલગ યોજનાઓનું આજે લોન્ચિંગ દેડિયાપાડા ખાતે કરવામાં આવ્યું તથા આજે છોટાઉદેપુર ખાતે પણ આ જ સમાજના લોકોને, બાળકોને અલગ અલગ ડિગ્રી અમને કંઈક ખ્યાતિ પ્રાપ્ત કરી હોય તો એનું સન્માન, સાથે આમ જે નિવાસ, આંબેડકર નિવાસ યોજના અંતર્ગત પણ એમને જે આવાસ મળ્યા છે એના માટે પણ આજે ચાવી અર્પણ કરવામાં આવી છે. ખૂબ સારી વાત છે જે બહુ મોટા પ્રમાણમાં સમગ્ર શહેર જિલ્લામાંથી લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સૌને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું.
બેન, જિલ્લાના કેટલાક રોડ રસ્તાઓની હાલત ખરાબ છે, આપ પ્રભારી બન્યા છો, અધિકારીઓને આ બાબતે શું સૂચના આપશો અને ક્યાર સુધી આ રોડ બની જશે?
બિલકુલ, જે જ્યારે મેં મારી સ્પીચમાં પણ કીધું કે પહેલા દિવસ આવી ત્યારથી જ મારી પાસે લિસ્ટ આવી ગયું છે, એ આરએનબી ડિપાર્ટમેન્ટ ગાંધીનગર ખાતે પણ આપી દેવામાં આવ્યું છે. ટૂંક સમયમાં આ બધા જ રોડ રસ્તા જે વરસાદના લીધે ખરાબ થયા છે કે તૂટી ગયા છે એ બધા બની જવામાં આવશે. સાથે સાથે જે પુલિયા છે, જે એક પારથી બીજે પાર જવાનો જે રસ્તો છે નદીની ઉપરથી, એ પણ પૂર્ણ થશે. જે નેશનલ હાઈવેના અંતર્ગત આવતો પણ એક પુલ છે એ પણ તૂટેલી હાલતમાં છે, તો નેશનલ હાઈવેના જે પણ મંત્રી છે, અધિકારીઓ છે, એમની સાથે પણ અમારા મુખ્યમંત્રીશ્રી વાત કરશે અને એ કામ પૂર્ણ કરવામાં આવશે.
બેન, ખાસ કરીને જે પાવીજેતપુર પાસે સિહોદ ગામ છે, ભારત નદી ખાતે જે ડાયવર્ઝન તંત્રએ બનાવ્યું હતું તે હાલ તૂટેલી હાલતમાં છે. હજુ સુધી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. ભારદારી વાહનો હાલ ખરાબ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે. શું કહેશો?
મેં હમણાં જે કીધી એ જ માહિતી મેં તમને આપી કે એ જે પુલ તૂટેલો છે અને એ ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવે સાથે જોડાયેલો છે, નેશનલ હાઈવે 56 સાથે જોડાયેલો છે, એટલે એ વાત પણ કહી દીધી છે અને જે રાષ્ટ્રીયના મંત્રી છે નીતિન ગડકરી સાથે, એમની સાથે વાત કરીને એ કામ પૂર્ણ કરવામાં આવે એની સૌથી પહેલાં ચિંતા કરવામાં આવશે.